ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં સામાન્ય પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ ચોર્યાસી ટકા અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા આવ્યું છે. જેમાં સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ત્રણ નંબર બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરતા તેઓના પરિવાર સાથે શિરોલાવાલા હાઈસ્કૂલમાં પણ આનંદની લાગણી છવાઈ ગઈ છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાના પરિણામની વાત કરીએ તો એકાવન પોઈન્ટ છત્રીસ ટકા આવ્યું છે, જેમાં બોડેલી કેન્દ્રનું પરિણામ સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા અને શિરોલાવાલા હાઈસ્કૂલનું પરિણામ ગત વર્ષ કરતાં ડબલ કરતાં પણ વધુ ચુમ્માલીસ પોઈન્ટ પચીસ ટકા આવતા વિદ્યાર્થીઓ, વાલીઓ સાથે સમગ્ર શિરોલાવાલા હાઈસ્કૂલના સ્ટાફ પરિવાર સહિત શાળાના સંચાલક મંડળમાં પણ એક અનેરો ઉત્સાહ અને આનંદની લાગણી પ્રસરી છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં શિરોલાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ અનુક્રમે પ્રથમ મોક્ષા અલ્પેશભાઈ ભગતે નવ્વાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇલ રેન્ક સાથે શાળામાં કેન્દ્રમાં અને સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. દ્વિતીય ક્રમે મનતાશાબાનુ ઇમ્તિયાઝ અલી કુરેશીએ અઠ્ઠાણું પોઈન્ટ પચીસ પચીસ પર્સન્ટાઇલ રેન્ક સાથે સમગ્ર જિલ્લામાં દ્વિતીય નંબર અને અસફેયા ઇમરાનભાઈ મંસૂરીએ સત્તાણું પોઈન્ટ પંચ્યાસી પર્સન્ટાઇલ રેન્ક મેળવી સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજો નંબર મેળવી પોતાના પરિવાર સાથે ત્રણેય દીકરીઓએ શાળાનું પણ નામ રોશન કર્યું હોય શાળાના સંચાલક મંડળના પ્રમુખ રાજુભાઈ શાહ, મંત્રી ભાવેશભાઈ શિરોલાવાલા, ઉપપ્રમુખ સુનિલભાઈ શાહ તથા આકાશ ઠક્કર, સહમંત્રી કાર્તિક શાહ સાથે ટ્રસ્ટીઓ રાજેન્દ્રભાઈ પરીખ, પરેશ ભાવસાર, ગિરીશભાઈ શાહ સહિત સમગ્ર ટ્રસ્ટી મંડળ તેમજ શાળાના દાતા પ્રદીપભાઈ ચોકસી અને શાળાના આચાર્ય મહેશભાઈ ગજ્જર સાથે સમગ્ર શાળા પરિવારે ત્રણેય વિદ્યાર્થીનીઓ સાથે ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. આવી જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું પરિણામ ત્રાણું પોઈન્ટ વીસ ટકા આવ્યું છે, જેમાં બોડેલી ખત્રી વિદ્યાલય તાલુકામાં અગ્રેસર રહી છે. ખત્રી વિદ્યાલયનું પરિણામ છન્નું પોઈન્ટ ત્રેવીસ ટકા આવ્યું છે, જેમાં આયસાબેન મો નઈમ ખત્રી અને પરવીન બાનુ ફિરોજભાઈ લુહારે એક સરખા સાતસોમાંથી છસો વીસ માર્ક્સ મેળવી સત્તાણું પોઈન્ટ ચોર્યાસી પર્સન્ટાઇલ રેન્ક સાથે સમગ્ર બોડેલી તાલુકામાં પ્રથમ નંબર અને સઈદાબાનુ મુસ્તાકભાઈ ખત્રીએ સત્તાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટાઇલ રેન્ક મેળવી સમગ્ર તાલુકામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. અલીપુરાની નવજીવન હાઈસ્કૂલનું પરિણામ ચોરાણું પોઈન્ટ બે ટકા આવ્યું છે અને બોડેલીની શિરોલાવાલા હાઈસ્કૂલનું પરિણામ નેવું પોઈન્ટ બત્રીસ ટકા આવ્યું છે. આ તમામ વિદ્યાર્થીનીઓ સાથે બાર સામાન્ય પ્રવાહમાં ઉત્તીર્ણ થનાર ત્રણેય શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોને શાળાના ટ્રસ્ટી મંડળોએ અને શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. નવ ગુજરાત ન્યૂઝ, બોડેલી.